ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટેની ભરતીની એક જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત તો કરવામાં આવી, પરંતુ આ જાહેરાતના જે કંઈ બી ફેરફાર કરવામાં આવ્યા છે નિયમોને લઈને, સિલેબસને લઈને, તેને લઈને ઉમેદવારોમાં ક્યાંક ને ક્યાંક અસમંજસ જોવા મળી રહી છે. ત્યારે જો તમને પણ આ સવાલો થઈ રહ્યા હોય, જે કંઈ બી નિર્ણયો લેવાયા છે, ફેરફારો કરવામાં આવ્યા છે, તેમાં તમારા કોઈ પ્રશ્નો છે તો આ વિડીયો જોઈ લેજો, જેના કારણે તમારા જે કંઈ બી પ્રશ્નો છે તેનો તમને જવાબ મળી જશે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ માટે ભરતીની એક જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત junior clerk, senior clerk, head clerk, office assistant, બિન સચિવાલય ક્લાર્ક સહિત 17 કેડર માટે આ જાહેરાત કરવામાં આવી છે, જેના ફોર્મ 4 જાન્યુઆરીથી ઓનલાઈન ભરવાના શરૂ થશે અને તારીખ 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. આ સાથે જ પરીક્ષા ફીમાં પણ મંડળે કેટલાક ફેરફારો કર્યા છે, જેમાં દરેક ઉમેદવારે 500 રૂપિયા ફી ભરવાની રહેશે, જે પહેલા ઓછી હતી. આ સાથે જ મંડળ દ્વારા પાસ થયેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત આપવામાં આવશે. સિલેબસમાં પણ કેટલાક બદલાવ કરવામાં આવ્યા છે. ત્યારે આ જાહેરાતને લઈને કેટલાક ઉમેદવારોમાં હજી પણ અસમંજસતા જોવા મળી રહી છે. કોઈને ફીને લઈને કેટલાક પ્રશ્નો છે તો કોઈને સિલેબસને લઈને કેટલાક પ્રશ્નો છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ જે છે Hasmukh Patel, તેમણે એક સ્પષ્ટતા કરી છે. તેમણે આ જાહેરાતને લઈને શું સ્પષ્ટતા કરી છે તે સાંભળો.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના માનનીય અધ્યક્ષ શ્રી દયાની સાહેબના આજ્ઞા અનુસાર સરકારના તમામ વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાંથી વર્ગ 3ની ખાલી જગ્યાઓની માહિતી એકત્રિત કરીને ગઈકાલે જુદા જુદા સંવર્ગની 4304 જગ્યાઓ ભરવા માટે એની ગ્રેજ્યુએટ ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે. આજ રોજ બપોરથી 2 વાગ્યાથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવા માટે ઉમેદવારોને જણાવવામાં આવ્યું છે. તારીખ 31/1/2000 સુધી ઓનલાઈન એપ્લિકેશન ઉમેદવારો કરી શકશે. સામાન્ય વહીવટ વિભાગના મે 2023ના નોટિફિકેશન મુજબ ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રિલિમિનરી સંયુક્ત પરીક્ષા યોજવામાં આવશે. ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી પેટે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા 500 અને અનામત કેટેગરીના ઉમેદવારો પાસેથી રૂપિયા 400ની પરીક્ષા ફી નિયત કરવામાં આવેલી છે. ઉમેદવારોની ફી, પરીક્ષા ફી રિફંડ કરવાની છે. જે ઉમેદવાર પરીક્ષામાં હાજર રહેશે એને ભરેલી ફી એના એકાઉન્ટમાં રિફંડ કરવાની છે. આ પરીક્ષા ફીને તમે ડિપોઝિટ ગણવી જોઈએ.
તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.